છોટાઉદેપુરના નસવાડીમાં બાળકીઓની પિકઅપમાં છેડતી કરતા કૂદી પડવાનો મામલો. બે બાળકીઓ વધુ ઇજાગ્રસ્ત થઈ હોવાથી રિફર કરાઈ. પિકઅપ ચાલક અશ્વિન ભીલની પણ અટકાયત કરવામાં આવી છે, જે ઇજાગ્રસ્ત હોવાથી સારવાર અર્થે સંખેડા લઈ જવાયો. ચાલકના સાથીઓ પરેશ અને કિરણ પણ ફરાર થયા છે. હાલ તેઓને શોધવા પોલીસે શોધખોળ હાથ ધરી છે. ફરિયાદ દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ.
એક પિકઅપ વાળા હતા ને, ત્યાં મને હાથ પકડતેલા અને અમે કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા હતા.
હમ. પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદ્યા અને આ બીજા કૂદ્યા ને તો કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતેલા ફાસ્ટ.
હમ. પછી તમે શું કર્યું?
પછી અમે કૂદ્યા, પછી આગળથી પહેલાં વહેલા બીજા અડધોને ઉતારી પડ્યા, પછી જવા દીધી પિકઅપ.
પિકઅપમાં આવતા આગળ ત્રણ વ્યક્તિ હતા ને પાછળ બે, તો આગળથી એક કાકો ઉપર ચડીને આવીને બે ત્રણ છોકરીઓને અંદર ખેંચી ઘાલતેલા. એટલે આ પછી બધી છોકરીઓ ચાલુ પિકઅપમાં નીચે ઉતરી પડી, એટલે કૂદી ગયા.
હમ. બરાબર.
એટલે સ્પીડ પિકઅપ વધારે ફાસ્ટમાં જવા દીધેલા.
હા.
કોસંદ્રાથી બેઠેલા, કુંડી આવતેલા.
બરાબર.
ના, છેડખાની.
બરાબર.
હા.
કઈ રીતે?
સર, ચાલુ પિકઅપ જ ઉતરી પડેલા.
બરાબર.
ના, એ ખબર નહીં સર.
બરાબર. શું નામ બેટા તારું?
તડવી શર્મિષ્ઠાબેન અમૃતભાઈ.
બોલો, શું ઘટના બની છે?
આજે છોકરીઓ અમે કોસિંદ્રા સ્કૂલમાં ભણવા મોકલીએ છીએ. પ્રાઇવેટ વાહનમાં ને આવર જવરમાં કાયમ સારી રીતે આવતી હતી અને આજે વળી કંઈક પિકઅપવાળા એ કંઈક ઊભી રાખીને બેસી ગયો. એની અંદર ચાર પાંચ પિકઅપમાં હતા. એ કંઈક છોકરીઓની છેતરતા હતા અને બધું એવું કરતા હતા, હાથ પકડતા ને એવું કરતા હતા બધા. તો છોકરીઓ ચાલુ વાહનમાંથી કૂદી પડી. આપણે 7 છોકરીઓ કૂદી પડી છે, એમાંથી બેને વધારે વાગ્યું છે અને બોડેલી દવાખાનામાં લઈ જવામાં આવશે અને એક લઈ ગયા છે અને એકને લઈ જવાનું છે હજી. સર, જે થતું હોય તે કરવાનું જ થશે, એની અમે માંગ કરીશું. એમાં તો દારૂ પીધેલા તો છે ને બધા, દારૂ હે, કોટરિયા બોટરિયા બધું જ છે એમ કહેવાય છે. એટલે આ ગાડી પલટી મારી ગઈ છે. અમારે કાયદેસર કાર્યવાહી માંગ કરીશું અમે.
Rehan Patel, GTV news, Chhota Udepur.